કવાટ તાલુકાના લુણી ગામના આદિવાસી અગ્રણીઓ દ્વારા મળેલ માહિતી અનુસાર અકસ્માતમાં મોતથી ભેટેલા લુણી ગામના આદિવાસીના મૃતદેહના પીએમ માટે સરકારી દવાખાનાના તબીબો એકબીજાને ખો આપતા નજરે પડ્યા હતા. કવાટ તાલુકાના લુણી ગામના આદિવાસી અગ્રણીઓ દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ આઠમીના રોજ રાત્રે સાડા સાત કલાકે લુણી ધારવા ફળિયા ખાતે રહેતા રાકેશભાઈ ભીખાભાઈ, ઉંમર વર્ષ સત્યાવીસને લુણી ગામના પાટિયા નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે ગફલતભરી રીતે પૂર ઝડપી રીતે વાહન હંકારી મરણ જનાર રાકેશભાઈની મોટરસાયકલ સાથે અથાડી અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. મરણ જનારની લાશનું પીએમ કરી મોતનું ચોક્કસ કારણ દર્શાવી પીએમ not માટે પાનવડ પોલીસ દ્વારા લાશને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં પીએમ રૂમ ખાતે લાવવામાં આવી હતી. રાત્રે સાત કલાકની આસપાસ લાશને લાવવામાં આવી હતી, પરંતુ આજ રોજ તારીખ નવમી બપોરના સાડા બાર કલાક સુધી છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના ફરજ પરના તબીબો લાશનું પીએમ કરવા માટે એકબીજાને ખો આપતા મરણ જનારના આદિવાસી ભાઈના પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા હતા.
રાત્રે એક્સિડન્ટ થયું હતું લુણી બસ સ્ટેન્ડની બાજુમાં. તો રાત્રે લગભગ આઠેક વાગ્યાની આજુબાજુ ત્યાં એક્સપાયર થઈ ગયો હતો. એને અમે છોટાઉદેપુર પ્રાઇવેટ વાહનમાં લાવ્યા પીએમ રૂમમાં. તો આજે કાલે આઠ વાગ્યાથી માંડીને આજે લગભગ સમય સાડા બાર થવાય ત્યાં સુધી પીએમ ડૉક્ટરે ડૉક્ટરને કહીએ છીએ અમે કે તમે પીએમ કરાવો, તો ડૉક્ટર આ ડૉક્ટરને કહીને પેલો પેલા ડૉક્ટરને કહીને આટલે હમણાં ટાઈમ થયો છે, આપણે બાર ને બાવીસ થઈ ત્યાં સુધી અમારે પીએમ કરી આપ્યું નથી અને અમારા માણસો બી હેરાન થઈ ગયા છે. સવારે સાતથી આઠ વાગ્યાના અહીં આવીને બેઠા છે અમે.
લોકો હેરાન થઈ ગયા.